હોય અને કોટિયા ભીલની ધરતી હોય, એ ધરતી પર જ્યારે આપણે બેઠા હોઈએ ને અને આપણી જમીનો જ્યારે છીનવાની હોય ત્યારે આપણને ખૂન ઉકળી જવા જોઈએ. તાત્યા ટોપીને આપણે અહીંયા લાવીને આપણે એને પોળેલો છે. આપણે અહીંયા છોટાઉદેપુરના રજવાડા લાવીને પણ આપણે એમને પાલવ્યા છે. તો શા માટે આપણે જમીનો જ્યારે જતી હોય, આપણા અસ્તિત્વનો જ્યારે પ્રશ્નો ઉભો થતો હોય ત્યારે આપણે શા માટે ઉભા નથી થતા? આપણે બધા જ જુદી જુદી પાર્ટીઓ, જુદા જુદા સંગઠનોમાં જોડાયેલા છે. કોઈ પણ પાર્ટી હોય કે કોઈ પણ સંગઠન હોય, પણ જ્યારે આપણા સમાજના જ્યારે પ્રશ્ન આવે ત્યારે બધાએ આપણે એક થઈને લડવું પડશે. પાર્ટી પાંચ પાંચ વર્ષે બદલાશે, આપણો સમાજ એ ક્યારે નહીં બદલાય. આપણને જે જેના માટે પણ આપણે મળ્યા છે, દાદાએ વાત કરી કે વિશ્વ આદિવાસી અધિકાર દિવસની જે વાત કરી, અધિકાર દિવસ તો આપણે વાત કરીએ છીએ, દરેક વખતે વાત કરીએ છીએ કે આપણને અધિકાર મળવા જોઈએ, આપણને રૂઢિગત ગ્રામ સભાના આપણે અધિકાર મળવા જોઈએ. અધિકાર આપણે લેવાની જરૂર નથી, એ આપણા ગામની અંદર પાંચમી અનુસૂચિની અંદર એ સમાવેશ છે, એને પાલન કરવાની જરૂર છે. એ શા માટે પાલન નથી કરતા? કેમ? આપણે એમને કહેવાની જરૂર નથી, આપણા ગામની અંદર લાગુ છે, એમને આવે ત્યારે એમને એ બતાવવું પડશે કે આપણે રૂઢિગત ગ્રામ સભાના ઠરાવની અંદર આપણે બેઠા છે, પાંચમી અનુસૂચિની અંદર આપણે બેઠા છે. આપણે શા માટે નથી કહેતા? જ્યારે ભુરિયા સમિતિએ ઓગણીસો સન્નું ની અંદર જ્યારે પેસા એક્ટને લાગુ કર્યો ત્યારે પેસા એક્ટને બદલવાનો પ્રયત્ન અત્યારે બે હજાર સત્તર ની અંદર પણ થયા. જે પણ આપણા રૂઢિગત ગ્રામ સભા જે પણ કાયદા બંધારણ આદિવાસીને અલગ બંધારણ જે આપવામાં આવેલું હતું એ બંધારણને બદલીને એને આપણે જે પણ કાયદા હતા એને એકદમ હલકા હલકી કક્ષાના બનાવી દીધા. એ કાયદાને હલકી કક્ષાના બનાવીને અત્યારે આપણી જમીનો છીનવવાની જે કોશિશો થઈ રહી છે, તો આપણા પ્રતિનિધિઓ શું કરતા હતા ત્યાં જઈને? જ્યારે વિધાનસભા, સાંસદ, રાજ્યસભા આમાં ખરડાઓ પસાર થાય છે ત્યારે આપણા પ્રતિનિધિઓ શું કરતા હતા? શા માટે આપણે રૂઢિગત ગ્રામ સભા આટલી બધી હલકી બતાવી દેવામાં આવી? શા માટે આપણે જે બંધારણીય હક અધિકાર આપણને જે આપવામાં આવેલા તે આપણા હક અધિકારો છીનવી લેવામાં આવ્યા ત્યારે આપણા પ્રતિનિધિઓ શું કરતા હતા ત્યાં જઈને? જ્યારે પણ આપણે રાજકીય વાત નથી કરતા, પણ જે સત્તા પર બેઠા છે એને આપણે કહેવા પડે આપણે કયા સમાજને આપણે લઈને ચાલવું છે. જે લોકો સત્તા પર બેઠા છે આપણા સમાજને દબાવી દીધો છે અત્યારે હાલમાં, તો આપણે એમને નહીં કહેવા જઈશું તો કોને કહેવા જઈશું? એમને તો કહેવું પડશે ને.
એટલે આપણને જે અનુસૂચિ પાંચ ની અંદર પણ આપણને સમાવેશ કર્યા છે, પણ એ આપણને નામના માત્ર લોકો ગણે છે, આપણને કોઈ કિંમત નથી ત્યાં. શા માટે? આપણે સામાજિક રીતે પણ જાણતા નથી કે આપણા સમાજની અંદર આપણને અલગ બંધારણ મળેલું છે. ભારતીય બંધારણની અંદર જે દીદી આપણને વાત કરી કે ભારતીય બંધારણની અંદર જે રૂઢિગત ગ્રામ સભા છે, આદિવાસી સમુદાય છે, પૂરા ભારતના આદિવાસી સમુદાયની અંદર રૂઢિગત ગ્રામ સભાને સર્વોપરી ગણવામાં આવી છે. રૂઢિગત ગ્રામ સભાને સર્વોપરી શા માટે ગણવામાં આવી છે કે અત્યારે અત્યાર સુધીમાં ના લોકસભા ના વિધાનસભા સબસે બડા ગ્રામ સભા. તો આપણી જે ગ્રામ સભાનો એટલો પાવર છે કે સુપ્રીમ કોર્ટ પણ એની સામે ઝૂકી જાય છે. આપણી રૂઢિગત ગ્રામ સભા એટલે કે આપણે જેને આપણે અત્યારે પંચાયત જેને કહીએ, પંચાયત નથી, રૂઢિગત ગ્રામ સભા એટલે આપણે તો આ તો ઓગણીસો પાંત્રીસ ની અંદર જ્યારે જે વખતે અંગ્રેજોની અંદર આપણે ગુલામી દેશ આખો ભારત દેશ કરતો હતો ત્યારે પણ આપણે આઝાદ હતા. અંગ્રેજોની ઓકાત નથી કે આપણને ગુલામ કરી શકે, તો તમે કોણ આપણને ગુલામી લાવવા વાળા? બરાબર ને? તો આપણે જાગવાની જરૂર છે. ઓગણીસો પાંત્રીસ ની અંદર જયારે રૂઢિગત ગ્રામ સભાને સર્વોપરી ગણવામાં આવી, ટીના દાદા, જે વખતે ગણવામાં આવે ત્યારે આપણા જેટલા પણ અનુસૂચિ ફાઈવ માં જે પણ વિસ્તાર આવે છે, વિસ્તારને એ લોકોએ રિઝર્વ તરીકે જાહેર કરેલો. કેમ કે અંગ્રેજોનો પણ ડર હતો કે જે આ વિસ્તારની અંદર આપણે જઈશું તો આપણે જે પણ વિસ્તારની અંદર રાજ કરી રહ્યા છે, આપણે રાજ કરવાનું આપણું બંધ થઈ જશે. એ વાત અંગ્રેજોને પણ ખબર હતી. પણ જ્યારે પાંચ હજાર વર્ષ પહેલા આવેલા આર્યો જ્યારે જે મધ્ય એશિયામાંથી આવે છે, આપણા અધિકારની વાત કરીએ છીએ ત્યારે આપણા ઇતિહાસ જાણવાનો પણ આપણો અધિકાર છે, આપણને શિક્ષણ મેળવવાનો પણ આપણને અધિકાર છે. જ્યારે મધ્ય એશિયામાંથી જ્યારે હિન્દુકુશ પર્વતમાંથી જ્યારે આવે છે ત્યારે હિન્દુકુશ પર્વતનું નામ નહીં તો સિંધુકુશ પર્વત છે હાલમાં. અને જે સિંધુ સિંધુ સભ્યતાની અંદર મળે છે અને જે વેદની અંદર પણ દર્શાવે છે લોકો કે જે દાનવ, રાક્ષસ અને અસુર જે જાતિ હતી, એ દાનવ, રાક્ષસ, અસુર એ જાતિ કોઈ જાતિ નથી, એક સમુદાય હતો. એ વ્યક્તિગત રીતે અત્યારે ગાળ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. પણ અત્યારે જે આપણો સમુદાય છે એ કબીલા સમુદાય સમુદાય હતો, અને એ લોકોએ એને જ્યારે દસ્યુ નામ આપીને એનો જે ઇતિહાસને દબાવી દેવામાં આવ્યો, તો આપણો ઇતિહાસ જાણવાનો આપણને અધિકાર ખરો કે નહીં? શા માટે આપણે આપણા ઇતિહાસને ભૂલી જઈને આપણે બીજાના ઇતિહાસને આપણે વાંચવા પડે? શા માટે આપણા બંધારણને ભૂલીને આપણે બીજાના કાયદા પ્રમાણે આપણે ચાલવા પડે? આપણને શા માટે આપણા અધિકાર માટે આપણે ભેગા થવું પડે? શા માટે આપણે દિવસ ઉજવવા પડે? તેર સપ્ટેમ્બરે આપણે આદિવાસી અધિકાર દિવસની વાત કરી લીધી, કરીને આપણે છૂટા પણ પડી ગયા.
પણ કાલે કેમ આપણે ભૂલી જઈએ છીએ આ વસ્તુને? આપણને જે બંધારણીય પણ અધિકારો આપ્યા છે, ઇતિહાસ જાણો તમે, સંસ્કૃતિ બચાવો તમે, ભાષા પહેરવેશ, ભાષા બોલી, આપણી પોતાની એક ભાષા બોલી છે. રૂઢિગત ગ્રામ સભા છે, ગ્રામ સભા જે કહેશે એ પ્રમાણે ચાલશે. આપણે તો એક સમયગાળો એવો હતો, અત્યારે યુવાનો જાગ્યા છે. એક સમયગાળો એવો હતો કે આપણે પોતાની જાતને આદિવાસી કહેવા માટે આપણે શરમાતા હતા. બહાર જઈને એવું નથી કહી શકતા કે હું આદિવાસી છું, નથી કહેતા હતા ને. અત્યારે આપણે ગર્વથી કહી શકીએ છીએ કે હું આદિવાસી છું, એ આપણામાં આવેલી જાગૃતતા છે. જો યુવાનો જાગૃત નહીં થઈએ, જો ભાઈઓ બહેનો જાગૃત ના થાય, તો આવનારા દિવસોમાં આપણને દાદાએ કીધું તેમ આવનારા દિવસોમાં આપણને રોડ પર રખડતા આપણે ફરવા પડશે. આપણને રડવાના દિવસો આવશે. આપણા હક અધિકારો વિશે આપણે નહીં જાણીએ તો આપણને એક દિવસ આપણા જે હક અધિકારો નહીં, આપણને એ લોકો મારશે તો પણ આપણે એમની સામે નહીં બોલી શકીએ. રૂઢિગત ગ્રામ સભા એવું કહે છે કે તમારા ગામની અંદર વડાપ્રધાનને પણ પ્રવેશ હોય, મુખ્યમંત્રીને પણ પ્રવેશ હોય, રાષ્ટ્રપતિને પણ આવવું હશે ત્યારે રૂઢિગત ગ્રામ સભાની પરમિશન લેવા પડશે. બંધારણની અંદર એને સર્વોપરી ગણિત છે, પણ પાલન નથી કરતા એ પ્રશ્ન છે. આપણે આપણને અધિકારો મળેલા જ છે, એને પાલન કરાવવા માટે આપણે તૈયાર થવા પડશે. આપણે તીર કામઠા લઈને કે હથિયારો લઈને લડી લેવાનો સમય જતો રહ્યો. અત્યારે અત્યારે ઇલેક્શન પણ આવે ત્યારે દારૂ પોટલીમાં વેચાઈ જવાનો, પૈસામાં વેચાઈ જવાનો સમય પણ જતો રહ્યો. હવે હવે જે નવી યુવા ક્રાંતિ જે આવી છે એ યુવા ક્રાંતિ આગળ આવવા પડશે. અને જ્યાં સુધી યુવા ક્રાંતિ આગળ નહીં આવશે ને ત્યાં સુધી આપણને જે જે પહેલા પરંપરામાં જે પણ કરાવ્યું એ પ્રમાણે જ આપણે થવાનું છે. બદલાવ નહીં આવે કોઈ દિવસ. અને જ્યારે સમાજ બદલાવ માંગે છે ત્યારે બદલાવની અંદર પણ આપણા જ સમાજની અંદર આપણે એક સમાજ બીજા સમાજ સાથે ઝઘડાતો હોય છે. અમે કે ફલાણા વાળા, તમે કે ઢીકણા વાળા. કોઈ દિવસ એવું કીધું કે આપણે બધા એક જ? આપણને આટલા બધા અધિકારો આપ્યા છે, આપણને એક થઈને આપણે આપણે અધિકારોનું પણ પાલન નથી કરી શકતા. એટલા માટે આપણે આપણા સમાજની જયારે વાત કરવાની થાય ત્યારે આપણને દુઃખ થાય કે આપણે પથ્થર સામે શા માટે માથું પછાડીએ છીએ. સાચી વાત ને? અને વડીલો પણ આપણા આદર્શ છે, આપણા પ્રતિનિધિઓ પણ આપણા આદર્શ છે, પણ જયારે સમાજની વાત આવે છે ને ત્યારે બધા એક થઈને આપણે ઉભા રહેવું પડશે.
તો બંધ થાય છે એના માટે
કેમ કે આપણા માટે સમાજથી મોટું કંઈ જ નથી.
બંધ થવાના આરે છે એટલે ચાલુ કરે. બંધ થવાના આરે એટલે પેલું મોકલાવું.
જે અનુચ્છેદ તેર ક છે એ રૂઢિગત ગ્રામ સભાની વાત કરે છે. આપણને પેસા એક્ટ આપ્યો ખરો, બસો ચુમ્માલીસ ક એક જે આપણને પેસા એક્ટ આપે છે, પણ પેસા એક્ટની અંદર પણ રૂઢિગત ગ્રામ સભા જે જે આપણી છે એ બધા કરતા ઉપર છે. એને સર્વોપરી જ્યારે સુપ્રીમ કોર્ટ પણ સર્વોપરી ગણતી હોય તો આ લોકો કોણ આપણે ત્યાં આવીને આપણને દબાવવા વાળા? આ લોકો કોણ છે આપણે ત્યાં આવીને આપણને કે તમારે ત્યાં આવીશું અમે આવી રીતના કરીશું? એ લોકોની ઓકાત ખરી આપણે રૂઢિગત ગ્રામ સભાને આપણે ઠરાવ પસાર કરીએ અને ના આવે, આવીને આપણે દબાવી જાય, આપણે ગામમાંથી ઘરમાંથી કાઢી મૂકે. આપણા ગામમાં કોણ આવશે, આપણા ઘરમાં કોણ આવશે, કે આપણે શું કરીશું તે આપણું પંચ નક્કી કરશે. આપણા જે અનુસૂચિ પાંચ ની અંદર રૂઢિગત ગ્રામ સભા શબ્દ બહુ ઓછો ઉપયોગ થાય છે, પણ જે વડીલો પણ બેઠા છે, દાદા વડીલો પણ બેઠા છે, યુવાનો પણ બેઠા છે, બહેનો પણ બેઠા છે. આપણે જે પણ ગામમાં પણ ઝઘડો પણ થાય કે ગમે તે થશે ને ત્યારે આપણે શું કહીશું કે પંચ જે કે સાચું. અમે તો નાના છે અત્યારે, તમે તો સાંભળ્યું હશે. એટલે બીજા પણ ઘણા યુવા મિત્રો છે, એ બહેનોને પણ આપણે મોકો આપીએ છીએ. તો મારે અંતમાં એટલું જ કહેવું છે કે પરિસ્થિતિમાં આપણે બદલાવ જોઈએ છે. જે પરિસ્થિતિ હતી, શું કર્યું એની સાથે આપણે કોઈ લેવા દેવા નથી, પણ આવનારા દિવસોની અંદર જ્યારે પણ કોઈ પણ બાબતે આપણે લડવાનું થાય ત્યારે આપણે એક ગામવાળા લડશે કે એમને ત્યાંથી લડશે એ શબ્દ આપણે મૂકીને જ્યારે આપણે એક થઈને લડીશું ને ત્યારે આપણી પરિસ્થિતિ બદલાશે. બાકી ત્યાં સુધી આપણી પરિસ્થિતિ બદલાય નહીં. જે દિવસે આપણે એમ કહીશું કે મારું ગામ નહીં, તારું ગામ નહીં, પણ આ જમીન છે, આ જમીનના આપણે માલિક છે, આખા ભારત દેશના આપણે મૂળ માલિક છે. આ દરેકના દિલની અંદર, દરેકને મનની આ વાત છે. અને દરેક યુવાનો, દરેક વડીલો, દરેક ભાઈ બહેનો જ્યારે એક દિવસ એમ કહેશે કે આપણું આ ખેતર એટલું નથી, આટલું આપણું ગામ એટલું નથી, પણ આપણે ભારત દેશના મૂળ માલિક છે, આ વસ્તુ આપણામાં આવશે જ્યારે, ત્યારે આપણે એક થઈને લડીશું. જ્યાં સુધી આપણામાં એ વસ્તુ નહીં આવે કે આપણે ભારતના મૂળ માલિક છે, એ વસ્તુ આપણામાં નહીં આવે ત્યાં સુધી આપણે ક્યારે લડી શકવાના નથી અને ક્યારે આપણા હક અધિકારોને બચાવવા માટે આગળ આવવાના નથી. આપણે ભારત દેશના મૂળ માલિક હોય ને આપણને લોકો દબાવી શકતા હોય તો આપણે નોકર છે. આર્ય જ્યારે પાંચ હજાર વર્ષ પહેલા આવ્યા ત્યારે અહીંયા આવતા પહેલા એક વખત એમણે લખ્યું છે કે જે પણ ભીલ રાજા છે, નિષાદ નામના જે ભીલ રાજા હતા, ભીલ રાજાને એમ કહે છે કે તમારી શરણે અમને રાખો, તમારા ભૂમિ પર અમને પાવન, તમારી ધરતી પર અમને રાખો ને અમે તમારી ત્યાં શરણાગતિ તરીકે અમે સ્વીકારશે. અને સિંધુ નદીના કિનારે આવીને વસે છે અને અત્યારે જે સિંધ પ્રદેશ હતો ત્યાંથી હિન્દ થાય છે. અને આ હિન્દ પ્રદેશને અત્યારે લોકો હિન્દુ નામે ધર્મ પણ આવીને આપણા લોકોને જે ગુમરાહ કરી રહ્યા છે. આપણે ધર્મ બાબતે કેવું નહીં જોઈએ, પણ જે લોકો આપણે સમજતા નથી, આપણે જાણતા નથી, આપણે પોતાની જાતને આપણા અધિકાર માટે મળ્યા છે, તો શા માટે નથી આપણે જાણી શકીએ? અને જે સિંધમાંથી હિન્દ થઈ ત્યારે જે ગ્રીકના જે ગ્રીકના જે આપણે જે હતા રાજા, એને ત્યાંથી આવેલા જે મેગસ્થનીસ છે એ વ્યક્તિ લખે અને એમની જે ભાષા બોલી પ્રમાણે સનો હા બોલવાની જે હતી ઇન્ડોનેશિયામાંથી પણ આવેલા, ઈરાનમાંથી આવેલા. અને હાલનું જે ઈરાન છે, ઈરાનની અંદર વેંદવેસ્તા નામનું એક પુસ્તક છે. વેંદવેસ્તાના પુસ્તકમાં એમ જણાવે છે કે હાલના જેટલા પણ આર્યો છે, આર્યો ઈરાનની ભૂમિમાંથી આવેલા છે. અને ઈરાનની ભૂમિ આર્યોની ભૂમિ એટલે ઈરાનની ભૂમિ, અને ઈરાન એટલે આર્યોની ભૂમિ. આ ઇતિહાસ કહે છે, આપણે નથી કહેતા, એ લોકો જે લખ્યું છે એ કહે છે, આપણે નથી કહેતા. અને જ્યારે સિંધમાં આવીને સિંધની અંદર જે જાતિ રહેતી હતી અને સિંધ હાલનું પંજાબની વાત કરીએ, પંજાબની અંદર જે માલવ નામની જાતિ રહેતી હતી, એ માલવ નામની જાતિને એ લોકો ધોકેથી મારીને કેટલાકને કાઢી મૂકેલા અને કાઢીને જ્યારે મધ્યપ્રદેશની અંદર વસવાટ કરે છે ત્યારે અત્યારે હાલનું જે માળવા છે, માળવા એટલે માલવની ભૂમિ એટલે માળવા તરીકે ઓળખાય છે. અને જે માલવ આવીને વસવાટ કરે છે ત્યારે અત્યારે આપણે માળવા કહીએ છીએ. અને એ માળવામાંથી આપણે અનેક જગ્યાએ આપણે જુદા જુદા આપણે જુદી જુદી જાતિમાં આપણે વેચાઈ ગયા છે. કોઈ કહે કે અમે ભાભર છે, કોઈ કહે કે અમે રાઠવા છે, કોઈ કહે અમે ભીલ છે, કોઈ કહે કે અમે વસાવા છે, કોઈ કહે અમે પટેલ છે, કોઈ કહે અમે ગામિત છે. પણ કોઈ દિવસ એવું નથી કહેતા કે અમે બધા આદિવાસી એક જ છે. જે નિષાદ જાતિ હતી, નિષાદમાંથી આપણને ભીલોને અલગ અલગ રીતે બધાને વેચી દેવામાં આવ્યા. શા માટે? આપણે બધા સામાજિક રીતે પોતાના હકને માટે આપણે લડતા થયા, પણ જ્યારે આદિવાસીનો એક જ હક છે, એક જ અધિકાર છે, એ અધિકાર માટે આપણે શા માટે નથી આગળ આવતા? બરાબર ને? એટલે આપણે મારે લાસ્ટમાં એટલું કહીશ કે આપણે જે પણ છે આપણે બધા જ એક જ છે. છેલ્લે વંશ તો બધા જ ભીલોનો છે, અને ભીલો પહેલા પણ નિષેધ હતા. જે નિષેધ એટલે સેધ કરે તે નિષેધ એટલે આદિવાસી.
મીટિંગમાં
અને એમાંથી આપણે બધા જ એક આવ્યા છે, તો આપણે સાથે મળી આપણા હક અધિકારો માટે લડીએ.
અમારા મીટિંગમાં કેવડી કેવડી
આપણે મારા ગામનો પ્રશ્ન છે તો મારે જોવાનું એવું નહીં, બીજા ગામનો પ્રશ્ન છે તો ત્યાં જઈને એ લોકો જોશે આપણે શું પડી છે. આ આપણે ત્યાં વધારે પરંપરા ચાલે છે દાદા.
વિશ્વ
લખી દો ને મારું
અને આ પરંપરા આ
આદિવાસી અધિકાર દિવસ તેર
નામ લખી દો ને,
પરંપરામાંથી આપણે જયારે બહાર આવીશું,
નામ લખી દો સાહેબ.
ખબર છે?
કેમ કે બીજાનો પ્રશ્ન બીજા ગામનો પ્રશ્ન બીજાનો નથી પણ એ આપણો છે.
હા હા.
જમીન કોની છે? આપણી જાય છે.
કીડિયાભાઈ
કેમ એમને આપણે બીજાના પ્રશ્ન છોડીને આપણે છોડી દઈએ છીએ? એટલે એનો ફાયદો કોણ ઉઠાવી રહ્યા? એ લોકો ઉઠાવી રહ્યા. તો મને અહીંયા બોલવા માટે જે મોકો આપ્યો એ બદલ હું આ જે ક્રાંતિની ભૂમિ કહેવાય અને જેનાથી આપણા પૂર્વજોથી
નહીં આવો. આ દલાનું લખી દે ને પછી.
પૂરી ધરતી બીતી હતી, એટલે તો એ લોકોને તો કપટથી આવવું પડેલું આપણે ત્યાં. તો આપણા અધિકાર માટે આપણે કેમ નહીં લડીએ? જાગૃત થાવ, બોલો. બોલતા ના આવડે તો કઈ નહીં, પણ એક જણ નહીં. હમણાં આપણા સરપંચ સાહેબ કીધું કે દરેક ગામમાંથી પાંચ પાંચ યુવાનો પણ જો બોલતા થઈ જાય ને તે દિવસે આપણી ક્રાંતિ શરૂ થઈ જશે. અને જે પણ જૂની વિચારધારામાં હતા એમને કહો તમે બેસો, યુવાનોને આગળ આવવા દો.
માફ કરજો કોઈ ખોટું લાગે તો, પણ આ રિયાલિટી છે. તમે અત્યાર સુધી મેં ઘણું બધું કર્યું, કોઈ દિવસ તમે યુવાનોને મોકો આપીને દેખો. શા માટે યુવાનોને આપણે આગળ નહીં લઈ જતા? એમ કે હમણાં ના આવેલા છે અહીંયા હું જાણ્યો ના. તમે આ શબ્દથી હવે ઓછો કરો અને યુવાનોને મોકો આપો. તમારે હવે આરામ કરવાનો ટાઈમ થઈ ગયો, હવે તમે આરામ કરો. તમે ઘણે સુધી રાજ કરી લીધું, એ ધારાસભ્ય હોય કે સાંસદ હોય કે પછી કોઈ પણ વ્યક્તિ હોય, રાજકીય નેતા હોય, કોઈ પણ હોય, તમારે હવે રિટાયરમેન્ટ થઈ ગયા, તમે આરામ કરો, તમે સાઈડ પર બેસો, તમે ખાટલામાં હુતા હુતા દેખો કે યુવાનો શું કરે છે તે. અત્યારે આ ક્રાંતિની આપણે જરૂર છે. તમે બેસી જાઓ, હવે તમારી જરૂર નથી, યુવાનોને આગળ આવવા દો, બરાબર ને? જય આદિવાસી.